સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા વાપી શહેરની જવાબદારી જે મને આપવામાં આવી છે, તે આપણે વાપી શહેરની જવાબદારી જે જે રીતે પાર્ટી પ્રમુખ નીતિશભાઈ અને જે પ્રમાણે નિભાવી છે તે તેનાથી સારી નિભાવવાની કોશિશ કરીશ. તેમજ વાપી વાપી નગરપાલિકામાં હવે મહાનગરપાલિકા ડિક્લેર થવાની છે, એ જવાબદારી વધવાની છે, તે રીતે અમે વાપી શહેર માટે કામ કરીશું.
આગામી સમયમાં ચૂંટણી પણ આવી શકે છે, કઈ રીતે કાર્યકર્તાઓનો ઉત્સાહ કઈ રીતે કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારશો, સંગઠન મજબૂત કરશો?
આવતા સમયે ચૂંટણી આવી રહી છે અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એલાન કર્યું છે કે યંગસ્ટરને અગાડી લાવવાના છે. એમણે અંડર ફોર્ટીમાં બધા શહેર પ્રમુખની જવાબદારી નિમણૂક કરી છે, એટલે કાર્યકર્તામાં ઉત્સાહ ભારે છે. બધા યંગસ્ટરને આગળ લાવશો તો ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે અગાડી ચાલી રહી તે પ્રમાણે જ આગળ વધશે અને કાર્યકર્તા ઉત્સાહ સારો છે. એમાં આ જવાબદારી મને જે સોંપવામાં આવી તેમાં હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, વલસાડ જિલ્લાના આપણા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ, બધા મહામંત્રી તેમજ આપણા પાર્ટી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશના કેબિનેટ મિનિસ્ટર જે આપણા વિકાસ પુરુષ, એમના જ વિધાનસભા ક્ષેત્રમાં જે મને જવાબદારી એમને સોંપી છે તે હું તેમને ખૂબ ખૂબ આભારી છું અને એમને આશ્વાસન આપું છું કે જે જવાબદારી આપી છે તે અમે એમના આશા કરતાં વધારે સારી નિભાવશું.
ભારતીય જનતા પાર્ટી જે રીતે સતત ગુજરાતમાં સત્તામાં છે અને ભારત દેશમાં યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જે ત્રીજી ટર્મ માટે વડાપ્રધાન બન્યા છે, એ પછી ભારતીય જનતા પાર્ટીએ સંગઠનમાં ફેરફાર કરીને ચાલીસ વર્ષથી નીચેના યુવાનોને પાર્ટીની જવાબદારી આપવાનું જે બીડું ઝડપ્યું હતું, એની અંદર ભારતીય જનતા પાર્ટીને મળેલી સફળતા કે દરેક મંડળની અંદર ચાલીસ વર્ષથી નીચેના યુવાનોને જ ભારતીય જનતા પાર્ટીનું સુકાન સોંપવામાં આવ્યું, એ બદલ ભારતીય વિશ્વની સૌથી પહેલી પાર્ટી છે કે જેમાં આ રીતનો નિર્ણય લેવાયો, એ માટે હું ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વ છે એમને સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વાપી શહેરમાં જે મનીષ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મનીષ દેસાઈને આવનાર ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. આવતી મહાનગરપાલિકા, વાપી મહાનગરપાલિકા ઘોષિત થશે એની ચૂંટણી માટે પણ એમને શુભકામના પાઠવીએ છીએ. તે જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.